હર હર મહાદેવ ગાઈસ કેમ છો બધા મજામાં વંદે ગુજરાત ટીવીની શિવપુરાણ સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજથી આપણે શરૂ કરીશું શિવ પુરાણ પ્રતિવર્ષ શ્રાવણ મહિનો ભગવાન શિવના પૂજન અને ભજન માટે ખાસ મહત્વ ધરાવે છે આ મહિનામાં દરેક દિવસે શિવજીની આરાધના અને શિવપુરાણના પાઠ થાય છે આ માસમાં શિવની કૃપા અને આશીર્વાદ મેળવવા માટે શ્રવણ શ્રાવણના પ્રથમ દિવસથી જ સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે શિવપુરાણની વાંચના શરૂ કરવામાં આવે છે તો ચાલો શરૂ કરીએ શિવ મહાપુરાણનું મહાત્મ્ય શ્રી શિવ મહાપુરાણનો મહિમા અધ્યાય એકથી સાતમાં આપવામાં આવેલો છે પ્રયાગ ઋષિ મુનિઓનો મોટો સમુદાય શિવ મહાપુરાણ સાંભળવા એકઠો થયેલ છે તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ ઉપર બેઠા છે તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને કહે છે હે સૂતજી તમે અમને પુરાણોની કથાઓનો સાર કહો પછી તેઓ શુદ્ધજીને પૂછે છે જ્ઞાન વૈરાગ્યથી યુક્ત ભક્તિથી વિવેક કેવી રીતે વધે છે વિકારો કેવી રીતે દૂર થાય છે આસુરી ભાવનો નાશ થઈ શુદ્ધ ભાવ કેવી રીતે પેદા થાય છે આવો હિતકારી માર્ગ જે ઉત્તમ કલ્યાણકારી અને પાવનકારી હોય તે અમને દર્શાવો જેથી અમે નિર્મળચિત્ત વાળા થઈને શિવજીને પ્રાપ્ત કરી શકીએ શુતજી કહે છે હે મુનિઓમાં શ્રેષ્ઠ સોનક તમે ધન્યવાદને પાત્ર છો તમે શિવજીને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા પ્રીતિ અને લાલસા દર્શાવી છે તે માટે હું વિચાર કરી શિવજીની કથા કહેવા તત્પર છું આ કથા ભક્તિ વધારનાર સંતોષ આપનાર રૂપ છે આ કથા એટલે કે શિવ મહાપુરાણ શિવજીએ પોતે જ કહેલ છે કુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલ પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યોના હિત અર્થે ટૂંકમાં કહેલું છે જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે જેણે આગલા જન્મમાં પુણ્ય કર્યું હોય કે ભાગ્યશાળી હોય તેને જ મહાશિવ પુરાણ પ્રત્યે પ્રીતિ ઉપજે છે શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી શકે છે તે ઈચ્છિત ફળ આપનારું છે અને પાપનો નાશ કરનારું છે રાજસૂઇ યજ્ઞ અને અગ્નિમ યજ્ઞનું ફળ પામે છે કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે તેની દુર્ગતિ થતી નથી અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે ત્રણેય તાપોને સમાવે છે આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક લાભ મેળવી શકે છે જે મનુષ્ય આ શિવ મહાપુરાણને નિત્ય સાંભળવા તત્પર ન હોય તો તેણે નિયમિત રીતે રોજ લગભગ બે ઘડી સુધી તેને સાંભળવું જે મનુષ્ય રોજ સાંભળવા અસમર્થ હોય તો તેણે પવિત્ર શ્રાવણ માસમાં તેમજ અધિક માસમાં શિવ મહાપુરાણ સાંભળવું જોઈએ જે મનુષ્ય બે ઘડી એક ઘડી અથવા અડધી ઘડી કે શણવાર પણ મહાશિવપુરાણ સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી જે ઘરમાં શિવ મહાપુરાણની કથા થાય છે તે ઘર તીર્થરૂપ થઈ તેમાં રહેનારા બધાના પાપોનો નાશ કરે છે જે અંતઃકાળે સાંભળે છે તે મોક્ષ પદને પામે છે આથી લોકમાં તથા પરલોકમાં સુખ ઇચ્છનારે પ્રયત્ન અને આદરથી તેનું સેવન કરવું જોઈએ શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોકો છે તે સાત સંહિતામાં વહેંચાયેલું છે તે પૈકી પહેલી વિદ્વેશ્વર સંહિતા બીજી રુદ્ર સંહિતા ત્રીજી સતરુદ્ર સંહિતા ચોથી ચોથી કોટી રુદ્ર સંહિતા પાંચમી ઉમા સંહિતા છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા છે આ સાત સંહિતાઓ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર છે માટે તેને તમે ખૂબ આદર અને પ્રેમથી સાંભળો શોનક કહે હે મહાભાગ્યશાળી પરમાર્થને જાણનાર સૂત તમે અમારા ઉપર કૃપા કરી આ દિવ્ય અદ્ભુત કથા કહી તમને ધન્ય છે પાપોનો નાશ કરનારી મનને શુદ્ધ કરનારી શિવને સંતોષ આપનારી કથા અમે સાંભળી હવે આ કથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવો સૂતજી કહે કે પાપ કરનારા કામી દુષ્ટ અવિચારી દુરાચારી વ્યાભિચારી મનુષ્યો પણ શિવ મહાપુરાણના શ્રવણ મનનથી શુદ્ધ થાય છે છળ કપટ કરનારા ક્રૂર વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ દ્વેષી દાંભિક હિંસક વગેરે મનુષ્યો પણ શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર થાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે તેની એક કથા તમને હું કહું છું કિરાત નામે નગરમાં એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો તેનું નામ દેવરાજ હતું તે રસ વેચવાનો ધંધો કરતો હતો તે કામ બુદ્ધિ હતો અને ધર્મ કાર્યથી દૂર રહેતો હતો તે સ્નાન સ્ત્યા કરતો ન હતો બીજાને છેતરવામાં તે પાવરદો હતો ધન મેળવવા માટે તે કોઈને મારી નાખતા પણ ખચકાતો નહીં તેણે અધર્મથી ઘણું ધન મેળવ્યું હતું એક દિવસ બ્રાહ્મણ દેવરાજ સ્નાન માટે તળાવે ગયો ત્યાં તેણે એક વેશ્યાને જોઈ તે વેશ્યા ઉપર મોહી પડ્યો તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તે તેને ત્યાં જ રહેવા લાગ્યો આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ આ અંગે તેને વારંવાર ઠપકો આપ્યો છતાં તે પોતાના માર્ગેથી પાછો વળતો ન હતો માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તે માની તેણે એક રાતના બધા સૂઈ રહ્યા હતા ત્યારે મારી નાખ્યા અને તેમના ઘરમાં જે ધન હતું તે લઈને ચાલતો થયો આ બધું ધન તેણે વેશ્યાને આપી દીધું દેવરાજ હંમેશા દેવરાજ હવે માંસ ખાતો થયો હતો અને દારૂમાં ચકચૂર રહેતો હતો તે વેશ્યા સાથે આનંદ વિલાસ ભોગવતો હતો દેવયોગે એક દિવસ તે નગરમાં જઈ પહોંચ્યો ત્યાં તેણે એક શિવાલય જોયું શિવાલયના ઓટલે બેઠો ઓચિંતો તેને સખત તાવ ચડ્યો તેણે શિવાલયમાં રહેતા પૂજારીને ઓટલે પડી રહેવા દેવા તેણે શિવાલયમાં રહેતા પૂજારીને ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી પૂજારીને દયા આવતા તેણે શિવાલય નજીક રહેવાની છૂટ આપી આ સમયે ત્યાં શિવજીની કથા ચાલતી હતી તે દેવરાજ તાવમાં પીડાતા પીડાતા સાંભળતો હતો એક મહિના પછી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો ત્યાં આવી તેને બાંધીને યમપુરી લઈ ગયા એટલામાં ત્યાં ચાર શિવગણો આવી પહોંચ્યા તેઓએ રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કરેલા હતા શિવગણોએ યમના દૂતોને માર મારી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસ લઈ જવા તત્પર બન્યા તે સમયે કોલાહલ સાંભળી ધર્મરાજ બહાર આવ્યા ધર્મરાજે શિવગણોને જોઈને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાન દ્રષ્ટિથી બધી વિગત જાણી લીધી આથી ધર્મરાજે દેવરાજને શિવગણો સાથે જવા દીધું ત્યાર પછી શિવગણો કૈલાસમાં ગયા ત્યાં તેમણે સદા શિવ પાર્વતીને દેવરાજ સોંપ્યો ધનના લોભે બ્રાહ્મણ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા હતા માતા પિતા અને પત્નીને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા વેશ્યાગામી હતો દારૂ અને માંસ આરોગતો હતો તેઓ મહાપાપી પણ શિવપુરાણની કથા સાંભળી મુક્તિ પામ્યો શોનક કહે હે સુદજી તમે બ્રાહ્મણ દેવરાજની કથા કહી તેવી બીજી કોઈ કથા જે શિવજી પ્રત્યે પ્રેમ વધારનારી હોય તો તે કહો સુધજી કહે કે સમુદ્રની પાસે બાસ્કલ નામે એક ગામ હતું આ ગામમાં વેદ ધર્મથી ભ્રષ્ટ લોકો રહેતા હતા તેઓ બધા કપટી વૃત્તિવાળા વાળા પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કરનારા વિષયોમાં મગ્ન દુષ્ટ બુદ્ધિવાળા અને કુકર્મોમાં રચ્યા પચ્યા રહેનાર હતા આ ગામમાં બિંદુક નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા બિંદુક મહાપાપી દુરાત્મા ખરાબ માર્ગે જનારો હતો જ્યારે તેની પત્ની ચંચુલા સારી હતી તે ધર્મપરાયણ આચરણ કરતી હતી બિંદુક પોતાની પત્નીને છોડીને વેસ્યાને ત્યાં રહેતો હતો અને અમન ચમન કરતો હતો આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડમાર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ હતી એક રાતે બિંદુગે પોતાની પત્નીને પોતાના ઘરમાં પરપુરુષને સેવતી જોઈ ક્રોધાયમાન થયો અને તેને મારવા લાગ્યો આથી ચંચુલા પોતાના પતિ બિંદુકને કહે તમે મને છોડીને વેશ્યાને ને ત્યાં પડ્યા પાથરા રહો છો અને મારી દરકાર કરતા નથી તેથી હું આડમાર્ગે જાઉં તેમાં મારો દોષ શું છે

ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી તે વિંધ્યાચલમાં પિશાચ થયો પતિના મરણ પછી ચંચુલા પોતાના પુત્રોની સાથે પોતાના ઘરમાં રહી હવે તેનું યૌવન ઓછું થયું હતું દેવયોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં આવી તેણે ત્યાં તીર્થ જળમાં સ્નાન કર્યું એક મંદિરમાં શિવ પુરાણની કથા ચાલતી હતી ત્યાં તે બેઠી અને કથા સાંભળવા લાગી કથામાં તે વખતે પુરાણી કહે જે વ્યભિચારીણી સ્ત્રી પરપુરસમાં પરપુરુષમાં આસક્ત થઈ જાય છે તે છેવટે નરકમાં પડે છે અને ત્યાં તેમના ગુપ્તાંગોમાં તપાવેલા લોખંડના સળિયા નાખવામાં આવે છે આ સાંભળી ચંચુલા ભયથી ફફડી ગઈ અને ત્યાં જ તૂજવા લાગી કથા પૂરી થતાં બધા વિખરાતા તે પુરાણી પાસે જઈને કહેવા લાગી મેં જિંદગીમાં અધર્મ અને દુરાચાર કર્યા છે તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો રસ્તો તમે બતાવો તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થયો છે હું કંપી ગઈ છું મૂળ બુદ્ધિવાળી વિષયોમાં આસક્ત થયેલી સ્વધર્મ ચૂકેલી નિંદાપાત્ર મને ધિક્કાર હું મેં ઘોર મહાપાપ કર્યું છે મને નરકમાં કોણ બચાવશે યમદૂતો તો મને બાંધશે ગળે ફાંસો આપશે યાતનાઓ દેશે ત્યાં હું કેમ કરીને ધીરજ ધરી શકીશ ત્યાં અતિશય દુઃખદાયી વેદના થશે તેને હું કેવી રીતે સહન કરી શકીશ હું સર્વ રીતે વિનાશ પામી ચૂકી છું હું પાપીણી છું નરકરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો મારો ઉદ્ધાર કરો પુરાણી કહે શિવજીની કૃપાથી તું શિવ પુરાણની વૈરાગ્યવાળી કથા સાંભળી સમયસર જાગૃત થઈ છે તું ભયને છોડીને શિવજીને શરણે જા તેમની કૃપાથી તારા બધા પાપ નાશ પામશે શિવકથા સર્વકાળે સુખ આપનારી છે સદા કથા સદકથા સાંભળવાથી તારી બુદ્ધિ શુદ્ધ થઈ છે આજે તને પશ્ચાતાપ થયો છે આ એક સારી નિશાની છે પસ્તાવો કરનારો અવશ્ય સદગતિ પામે છે એમાં શંકા નથી ચંચુલા કહે હે પુરાણીજી શિવપુરાણની કથા સાંભળીને હું વૈરાગ્ય પામી છું તે શિવપુરાણની કથા સાંભળવા મને શ્રદ્ધા થઈ છે આથી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ તેનું મન શુદ્ધ થયું અને તે શિવના સ્વરૂપમાં ધ્યાનમાં લાગી તે દરરોજ તીર્થ જળમાં સ્નાન કરતી શરીરે ભસ્મ લગાવતી અને રુદ્રાક્ષના અલંકારો ધારણ કરવા લાગી શિવના નામ સ્મરણ અને નિયંત્રિત ભોજન લેતી આમ ચંચુલા શિવજીને સંતુષ્ટ કરવા લાગી સમય જતા ચંચુલા મૃત્યુ પામી તેને લેવા શિવજીનું વિમાન આવ્યું તે શિવગણો સાથે વિમાનમાં બેઠી તેને શિવપુરીમાં લઈ જવામાં આવી ત્યાં તેણે ત્રિનેત્રી મહાદેવજીના દર્શન કર્યા શિવજીના દર્શન કરી ચંચુલા અત્યંત આનંદ પામી અને ઘણી પ્રસન્ન થઈ અને બે હાથ જોડી પ્રણામ કર્યા તેના રૂવાડા ખડા થઈ ગયા હતા અને આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા પાર્વતીજીએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી એક દિવસ ચંચુલા પાર્વતીજી પાસે જઈ તેમની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કર્યા આથી ચંચુલાએ પોતાનો પતિ ક્યાં છે અને શું કરી રહ્યો છે તે જણાવવા અને સદગતિ મેળવે તેવો રસ્તો બતાવવા કહ્યું પાર્વતીજી કહે તારો પતિ બિંદુ પાપી અને દુષ્ટ મનવાળો હતો તેથી તેને નરકવાસ મળ્યો હતો નરકમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા છતાં પાપ બાકી રહ્યું હોવાથી હાલમાં વિંધ્યાચલ પર્વતમાં પિશાદ તરીકે જન્મ્યો છે ત્યાં કેવળ પવન ખાઈ સર્વકષ્ટો ભોગવી રહ્યો છે આ સાંભળી ચંચુલા દુઃખી થઈ અને કહે એ પાર્વતીજી મારી ઉપર કૃપા કરીને તમે મારા પતિનો ઉદ્ધાર કરો તે સદગતિ પામે તેવું કરો પાર્વતીજી કહે જો તારો પતિ શિવકથા સાંભળે તો તેને સદગતિ મળે તેમ છે હું ગંધર્વરાજ તુંબુરને તારી સાથે વિંધ્યાચલ પર્વત ઉપર મોકલું છું તે શિવપુરાણની કથા તારા પતિ સમક્ષ કહેશે એટલે તેનો ઉદ્ધાર થશે પાર્વતીજીએ ગંધર્વરાજને તુંબુરને બોલાવી ચંચુલા સાથે વિંધ્યાચલ ઉપર જઈ બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું આથી તુંબુરુ ચંચુલા સાથે વિમાનમાં બેસી વિંધ્યાચલ પર્વત ઉપર જ્યાં બિંદુક રહેતો હતો ત્યાં ગયા તુંબુરુએ અતિ ભયંકર તે પિશાચને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી પાર્વતીજીની આજ્ઞાથી પિસાચનો ઉદ્ધાર કરવા માટે તુંબુરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ ગયા છે આ સમાચાર સર્વત્ર પ્રસરી જતા તે સાંભળવા માટે દેવો અને ઋષિઓ ત્યાં ઉતાવળે આવી પહોંચ્યા તુંબુરુએ પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી મહાત્મ્ય મહાત્મ સહિત શિવ મહાપુરાણ સંભળાવ્યું આથી સર્વ શ્રોતાઓ કૃતાર્થ થયા શિવપુરાણ સાંભળવાથી સર્વપાપોનો નાશ થતાં બિંદુએ પિશાચનો દેહ ત્યજી દીધો અને દિવ્ય શરીરવાળો થઈ બિંદુ પોતે પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો પછી તે તુંબુરુ અને પોતાની પત્ની સાથે શિવજીના ધામમાં ગયો